జీలో రమ રામભાઈ ઓ રામભાઈ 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 રામવાય રામવાય ઈ કે આવ્યું રામભાઈ ઈ રાપર ની બાજુ માં રામભાઈ રાપર ની હા તાલુકો રાપર જ થાય હ ઓકે ઈ 10 વર્ષ થી અહીંયા રહે છે અને આ આપડો પ્રોબ્લેમ છે નો છે એ ભાઈ કમલેશ ભાઈ નો સબકણ કર્યો તો કો હા અને અમે એને કે આપડે છોડી દઈશું બરોબર તો કીધું વાંધો ને તે અમે જો તો કે બાર લાખ સાડી બાર લાખ રૂપિયા ભરો અમારા માં રૂપિયો નું છે ને તે સાડી બાર લાખ રૂપિયા ભર્યા અને હવે કે સવારે તેડવા આવજો પાંચ વર્ષ લઇ સાહેબ આજ ને કાલ આજ ને કાલ કર્યા રૂપિયા ભર દીધા તો કે હવે અત્યારે ના હતા અમારે ઓલો માણસ મરી ગયો છે ને ઓલો માણસ મરી ગયો છે અત્યારે ના હતા હા એ હોગ રાખતો હોય ને હું કરતો હોય હોગ રાખે ને મરી જાય એટલે કોક હા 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 એટલે એમન કે હવે અત્યારે ના હતા એમ કરતા કરતા પાંચ વર્ષ થી બાઈ કર્યો મને હા હા પાંચ વર્ષ કર્યા તે હાડી બાખ બાર લાખ રૂપિયા લઈ લીધા પછી બે દાગી ના એક રામ રામી એક ખાકરા રામ રામી એક લાખ એસી ની

એમ નહિ એ છોકરીનું નામ શું હતું જે બાર લાખ લીધા ઈ છોકરીનું નામ શું હતું? એ લાસુબેન લાસુબેન હો લાસુબેન લાસુબેન ગોપાલ ગોપાલ હો ગોપાલ ગોપાલ એના પપ્પાનું નામ ગોપાલ ગોપાલ ભાઈ અને એની મમ્મીનું નામ સીતાબેન લાસુબેન ઈ છોકરી હા છોકરી લાસુબેન હા અને પછી આ આજે તમારો ભાઈ નું નામ હું કીધું કમલેશ કમલેશ આપડા ભાઈ નું નામ હા કમલેશ કમલેશ ભાઈ કમલેશ ભાઈ જોગા ભાઈ મમ આ ઓડિયો તમારો જે તમારું ચીટિંગ થયું ના અંદરો અંદર એકાવી જાય જે કાઈ

ઈ છોકરો લઈ ગયો એનું નામ શું છે એનું લખો વીરવરી છે હું નવો રબારી લખો રબારી હો લખો રબારી એમ નહી તો તમે એને નો રહેવું એ દીકરીને તો તમને તમારા પૈસા પાછા આપી દે તો વાંધો નથી ને હા પૈસા આપી દે બસ આપડા જોતું નથી એટલે મનસુખ ભાઈ હા પાહાડા બાર લખો છોકરો ધાણો છે મનસુખ ભાઈ હે એ છોકરો ધાણો છે એ ગઈ ન ગયો એ ઘરે જાય ને હા

એટલે એમાં શું છે કે એમાં શું કરી કે મૂળ આવું છે કેમ કે અત્યારે પૈસા દીધા ને એવું કર્યું તો બાર હાડા બાર લાખ રૂપિયા લીધા અડધા પૈસા દીધા તે લગન કરી લેવાય ને લગન કરીને પછી પૈસા દેવાય એટલે અમે ગરીબ માણસ છીએ અમે ભોરવાઈ ગયા મનસુખ ભાઈ હા પછી તમારી નાઈટ ના કોઈ આગેવાનું નથી ગયા એની પાહે ચાર ચાર ત્રણ ત્રણ ફેરા આવ્યા મનસુખ ભાઈ ગાડી માં ધીમે ધીમે જઈ હે ગાડી માં ધીમે ધીમે વીસ વીસ જણા પચાસ પચાસ જણા લઈને જાય એમ નહિ તો તમે તમારા રબારી સમાજના આગેવાનો કોઈ લઈને ગયા હતા? હું ગાડીમાં જઈને આવી હતી વાહ કેવા વાહ દાદા ખબર હે? હા તે હવે મહિને એકે આવજો મહિને કે તમારા પૈસા આપી દઈશ એમ નહીં તમારી સમાજના આગેવાનો કોણ કોણ ગયા હતા? રબારી બધા એમાં નામાંકિત ના જે ના જે કંઈક સમાજમાં નામ હોય મોટું એ નામ તો જો એક રતનજી રતનજી દરબાર હો હા રતનજી દરબાર હોવે પછી એક રાસુભા દરબાર

ई बने हुई न बने हुई थई हाँ न बने हुई समझ गया मुझे ओके इन्हें आज, आज आप रप फ़ोन करें ना हाँ तो तमं तो देखो इज्ज़ेती है ना मन हम लोग व्यवहार जाती हैं जीन एमके एम नहीं अबे इन्हें मोबाइल नंबर बोलो तो देसर भाई ना देसर भाई ना हाँ हम बोलोगे वादा दिया है

હવે એને કરી વાળું ફોન ઓકે હવે આપણા પૈસા દીધા ને કેટલો સમય થયો પાંચ વર્ષ ઓહો પાંચ વર્ષ હા પાંચ વર્ષ છે આ પાંચ વર્ષમાં દેતા જ નથી હા પાંચ વર્ષ છે દેતા ને લાલસા આવી છે મને દાગીના નથી દાગીના નથી દેતો દાગીના નથી દીધા ના દાગીના નથી દેતા અમે તો ગરીબ માણસ મંજુભાઈ મજૂરી કરી તમારે પોલિટિશિયન કેવું લાગે છે

લાશુબેન રબારી કમલેશભાઈ રબારી તો અમારે ભત્રીજો રબારી નાગપુરના સાડા બાર લાખ રૂપિયા આપ્યા છે સાડા બાર લાખ રૂપિયા અમે નથી આપ્યા ને આપ્યા તા મારી તમને ને તમારા મારફત આપવામાં આવ્યા છે હા ના ના એના માપે આપે હાચો ખોટા હા એટલે ઈ હવે ગરીબ માણા છે અને ઈ આ છોકરી જે પાબી બેન છે પાબી બેન જોગાભાઈ રબારી એનો ફોન હતો ને એમાં થોડું આ લખાવી છે એટલે મેં તમને રીંગ કરી છે ભાઈ આ પૈસા એના થોડા કટકે કટકે કેમ કે આવા ગરીબ માણસ ના પૈસા હવે આ દીકરી છે એને તો તમે બીજે દઈ દીધી દીધી નથી એમાં શું હે ભાગી જઈ હે આપ ને આરે જે છે ને એના એના ગામ નો છોકરા ને ભાગી જઈ હતી

ના ના પૈસા બીજામાં નથી અમે કરાયા શું ખબર હે અમારા કુટુંબ છે ભલે કરો અત્યારે એને બે ગયું ને હે હા તો એનું તો જો બાર લાખ રૂપિયા દીધા હે અમારું કુટુંબ છે

છોકરી ભાગી જવાનું કેવું કઈ કીધું હું એનો ગામડો જતો ને એ ગામનો લઈ ગયો ગરીબ માણસ હતા બરોબર હોય બરોબર હું એમ નથી કેતો ભલે ઈ વેર ગમે હોય હવે લેનાર વ્યક્તિ જેને આજે પૈસા લેવા તમે ગયા તો તમારે એને માથે પાછા દઈ દેવા જોઈએ ને મારી વાત સાંભળો અમે કઈ હોય તો અમે દઈ બરોબર અમે કહીએ કે તમે કેમ આવતા નથી એને ગામ જઈને કહો ભાઈ મારો વ્યવહાર હું આપો કેમ નહીં આપી શકે જઈ શકે મારો મારા આખા ભાઈ જ કહેવાય ને તમે મુદ્દો સમજ્યા નથી સાહેબ એ ગરીબ માણસ છે આ છોકરી એ ફોન કર્યો હજી આ છોકરી છોકરી જે છે ને અમને બધી ખબર છે અમારી ભત્રીજી છે હા બરોબર તો મારું નામ દેવાનું અત્યારે હું એને ફોન કરું કે મારું નામ દેવાની જરૂર ક્યાં એના મારતા નથી મરી ગયા છે

પછી એનો ભાઈ છે ને એનો ભાઈ એના ભાઈ ને ભાઈ ને ભત્રીજી રહી ને ગામ માં અહેવાલ ચલાતે ની ભત્રીજી નો ઘર કરાવી દીધો ને આવડી માં છોકરી ઉપડી ગઈ છે બરાબર ને અને એના માં બાપ આ બેઠા મારા છોકરાના ના બાપ ના હતર જણા નંબર જે છે ને હતર જણા ના ફોન આવે છે પછી ઘડી કી પાબે એમ કે છે કે તરમા ઉવાના કા ગાર દેવરાવો તો ઘડી કે છે કે જરહાવા કા ગાર દેવરાવો તો કોઈ નમન નથી પછી

તમે દેહુરભાઈ ને તો ફોન દેહુર ભાઈ મારું શું કેવાનું છે કે કોઈ પણ ગરીબ માણસ હોય તો એમ અમને પૂછીને શું એને કર્યું બરોબર અમે શું કર્યું ખબર હે હું તમને વાત કરું જો સમાજ હવે મારી મને મને ખબર જ નથી તમે શું કર્યું છે કાર્યકર તરીકે તરીકે કે કે આગેવાન વાત છે ભાઈ તમે હો જાણતા તો આ નામ મનસુખભાઈ રાઠોડ આમાં શું ખબર મારી મારા કુટુંબ છે બરોબર હા અને કુટુંબ નું ખરાબ કરવા તો ના એમ વાત નથી એને ખરાબ ની વાત નથી કરતા પણ એને તમે પાંચ આગેવાનો વચમાં બેસા મારા મારે માર મેટલ માં તમને વાત કરું 6 લાખ રૂપિયા મે નજરે જોયા છે એને દીધા ઈ હા 6 લાખ રૂપિયા અને બે બે કે ત્રણ કે દાગીને દીધા દાગીના મે નજરે ન દેખે એમ કહેતા કે ન દીધા પછે આ સાના રૂપિયા એને દીધા એને આણી આવારી કે મુન કે મે કીધું કેટલા ઉરિયા એમ કે 12 લાખ રૂપિયા 12 લાખ રૂપિયા ની આણી આવારી છે કે 12 લાખ રૂપિયા ના કથી લીધા મે બરોબર અમારી હા જે રહી ને હા એની 12 લાખ રૂપિયા એની એમ કીધું 12 લાખ રૂપિયા લીધા છે બરોબર તો આ પણ 6 લાખ રૂપિયા ની ખબર છે 6 લાખ રૂપિયા દીધા

બે આગેવાનો મળી અને એને હાથે કટકે કટકે પૈસા દીધો ગરીબ માણસ છે બિચારા પૈસા તો એના પૈસા તો જો એનો બાપ ઉઠી આવશે ને તો હું રેવા નહીં દઉં પૈસા ગમે એમ ગમેલા પૈસા કટાવી બરોબર અમારો અમારો કુટુંબ છે અમારો બાપ નો દીકરો છે કે આ માણસો બિચાર ગરીબ માણસ હોય ને એટલે આજે આજે કોઈ પણ માણસ છે કે તમને જ જુઓ ગરીબ ગરીબ નથી જો ગરીબ તો જો મારી સમાજ છે એમાં મારું કુટુંબ કેટલું અત્યારે ચાલીસ પચાસ છે એમાં ગામમાં. આ લોકો ઘર આ તો મજૂરી કરે છે એનો બાપ સુરદાસ છે એની માં બીમાર છે ના ના કાય નથી બધું બરોબર પણ હું શું કહું ખબર છે મારું કુટુંબ એમાં જી આઈ ગામ માં કેટલું ખબર છે ચાલીસ પચાસ ઘર છે એ આ અમારે ઢુકડા થાય પાછા મૂર્ગ ના એ રે અત્યારે આ છોકરી જે ભાગી ગઈ ને હા એ જે છોકરી બી દીધી ને આપડે એવા લોધરણી હા મારા કુટુંબ ના ઢુકડા થાય બરોબર આપડે એમ કે મારા માથે માતાજી માનું છે આપણે ખરાબ કરવા કોઈ નહીં માંગતા આપણે આજે એને બાઈ ગઈ રૂપિયા ગયા તો એ તો કોઈ પણ વ્યક્તિ હોય તો એ તો થાય ને નહીં ગતિ ભાર્યું કઈ ન આવ્યું

હા એમાં એને કીધું પછી આપડે હરું આ તમારી વાત સાંભળું આપડે એને સાંભળે ધણી શું કીધું ખબર હે એને મેં પૂછ્યું તમારા રૂપિયા આવી ગયા તો બાર લાખ રૂપિયા આવી ગયા એટલે એટલે આપડે નક્કી શું કે બાર લાખ રૂપિયા ધણી નહીં ખબર બસ એટલે એને બાર લાખ રૂપિયા સાડા બાર લાખ રૂપિયા કીધા હશે એને સાડા બાર ને બાર લાખ રૂપિયા હે

બેઠી બરોબર હું શું કોશિશ કરું કે આપણે અહીંયા આવે ને તો આપણે છોકરા ને ભીડો કરીને પકડી લઈએ બરોબર હવે મેં મારો બેટા આવતા નહીં અમે રૂપિયા દઈ દીધી મેં કીધું મારા કુટુંબ ને રૂપિયા દઈ દો છોકરી ખૂપી જાવ હાજરી ખોટી વાંધો